સમગ્ર રાજ્યમાં છતાં લોકો છે ત્યારે જહાંગપુરા વિસ્તારમાં પોલીસ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં પોલીસ કમિશનરે વ્યાજખોરની સામે લાલ કરીને કહ્યું કે ફરિયાદીઓ કોઈ ડર રાખ્યા વગર પોલીસનો સંપર્ક કરી શકે છે મારી પાસે સીધા પણ આવી શકે છે

સુરત પોલીસ તમારી સાધના કરવા માટે જીરપુરા ખાતે ઉચ્ચ માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ કમિશનરે કહ્યું કે લોકોનો અમને સાથ જોઈશે અમે લોકોની સાથે જ છે ઊંચા વ્યાજ ના ચક્રમાં ફસાયેલા લોકોને અમે મદદ કરીશું શરાફી વ્યાજ આપવું જોઈએ વધારે ટકાવારી વસુલા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આજે આપણા ઝોન ફાઇવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન ફાઇવના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જો એ લોક દ્વારબારનું આયોજન કરવામાં આવેલા છે જેમાં ઘણા બધા લગભગ ચારસો જેટલા વ્યક્તિઓ આ લોક લોકસંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ અભી ત્રણ અત્યાર સુધી જે ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડાસા જનલી થાય છે કે જાહેર નથી આવવા માંગતા એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશ જોઈએ જેથી જોઈએ કે આ લોકો આપણને અલગથી જોઈએ આપણને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશ અને જરૂર પડશે તો પાસાને બી કારવાહી કરીશ તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ ખાવા લપંગાઓ જો વ્યાજના વ્યાજખોરી કરતા હોય ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય એમાં રિક્ષાવાલા હોય જો બી નાના મોટા વેપારીઓ વગર આ લોકોને ચંગુલમાં હોય આપ પોલીસ પાસે જાઓ અમારે પાસે આવો જોઈએ અને હંડ્રેડ પર્સન્ટ આપના પૂરા કામ થશે જોઈએ અને આપ જે રીતે છસો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો અમે ગુપ્ત રાખીશું સાથોસાથ આજ લોક દરબારનું બીજી બીજું અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારામાં કોઈ ડ્રગ્સ વગેરેનું સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણને પબ્લિક પહોંચતા કરે જોઈએ કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારામાં જોઈએ અને સાથોસાથ જો બેન્ક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજ ખરો છે બચ્ચો માટે તો બેંકો બેન્કો કેવી રીતે લોન લઈ શકે અહીંયા બી સુરત આપના આપણા બેન્કના લોન મેળાઓને ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા એની બી સમજ પાડવામાં આવી અને આવનાર દિવસો પર જો એવા સમય છે તહેવારોનો સમય છે ખૂબ લોક સંપીને રહે અને એકબીજા સાથે મળીને એવી પણ બધાને સૂચના આપવામાં આવી તો અમારા ઝોન ફાઇવના બધા અધિકારીઓ સેક્ટર વગેરે બધા હાજર છે તો અમે જો અત્યારે ત્રણ કમ્પ્લેન મળી છે એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એક એના લોક દરબાર જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારને આયોજન કરવામાં આવી રહેલ છે જો આ બધાને સમય સમયાંતરે અમે જાણ કરતા રહીએ સર ડ્રગ્સ વેચનારને શું મેસેજ વેચનારના એના ઉપર જો જે રીતે આપ જોઈ શકો છો કે સુરત શહેર પોલીસ ને ચાહે ક્રાઇમ બ્રાન્ચ હોય સોજી હોય સ્થાનિક પોલીસ હોય બધા લોકો તૂટી પડી છે આ લોકો આવનાર સમય બહુ ખરાબ રહેશે જોએ જેથી જેટલા બી ડ્રગ પેડલર છે જો બેચવાલા બધા લોકોની લિસ્ટ અમારી પાસે આવી ગયા અને આ લોકોનો જે ગેર આ પ્રકારના કમાઈથી જો કોઈ પ્રોપર્ટી વસાયેલી હશે જોઈએ જો બી કરતી તો એના ઉપર બી અમે જો અલગ અલગ જો કાયદાની જોગવાઈ પ્રમાણે જો આ એના બી સીઝર થશે અને આગે જો બી રહેશે ઇલીગલ રહેશે તો એના ઉપર બી અમે લોકો કાર્યવાહી કરવાના છીએ